કોઈને લગન શું
લગ્ન નહીં, આજ માતાજીનું લાગે છે, આઠમ હે ને, માતાજીનું માડું હતો ત્રણ દાડા.
માતાજીનું કઈ? આવો આવો ગીતા માસી આવો.
કેસા ખારી વેરા કાઢી નહીં, કેટલી બહુ ઉતાવળ કરાય તો માંડ ભીડ પડ્યો.
તો hey guys, good morning and welcome back to our new vlog. જો કઈ કરવા નહીં દીધું મને સવારમાં ઉઠીને, નહીં વ્લોગ કરવા દીધો કે નહીં શું કે હરખું ચા પાણી કે એવું કઈ ગમે નાવાય હરખો દીધો નહીં મને એને. તો કઈ અમે લોકો જઈએ છીએ વડગામ. અત્યારે કાલે જ નક્કી થઈ ગયું હતું કે આજે વડગામ જવાનું છે. આમ તો રાત વડગામ રહેવાનું હતું, બટ શું કે ઘરે પપ્પાની બધાને આવવાનું હતું, એટલે પછી બધા એવું વિચાર્યું કે ચલો પહેલાં ઘરે જતા રહીએ અને સવારમાં વહેલા આવશું. એ સવારમાં મમ્મીએ વહેલા ઉઠાડે જ નહીં અને પછી એટલી બધી ઉતાવળ કરે ને તો પછી બધું Vlogging ને Vlogging બધું અત્યારે હવે ગાડીમાં જ કરવું પડે છે. તો અત્યારે અમે લોકો ગવાણા પહોંચીએ છીએ અને અમે લોકો જઈએ છીએ અત્યારે વડગામ. અને વડગામ કેમ જઈએ છીએ ને એ મમ્મી કહેશે તમને. મમ્મી વડગામ કેમ જઈએ છે? જો બોરા ખાય છે, બધું આચર કુચર બધું ચાલુ જ હોય છે મમ્મીને. અને પછી ક્યાં જ્યારે કંઈક બોલવા ના ત્યારે એવી થઈ જાય ને કંઈક.
આજ લગન હે ને મારા ભાઈના તમે આટલી મેલવાની હે.
અમે લોકો લેવા આવ્યા છીએ એક માટલી. અંકલ સારી આપજો હો. શુભ મુહૂર્ત કરવાનું છે ભાઈ. મમ્મી છે ને માટલી લેવા ઊભી રહી છે ને, અહીંયા કંઈક પ્રોગ્રામ લાગે છે કંઈક. આપણે છે ને અત્યારે થોડાક આવા હજુ રેડી નહીં થવા દીધા મમ્મીએ, કેમ કે નહીં તરત ઉપાડો છે મને. નવી જ છે કે ભાઈ બીજી હોય બીજી જોઈ અહીંયા કંઈક હોય તો એમ ને? હા હા, જો પાછી પાકીટ ભૂલી ગઈ તો હવે પાકીટ લેવા જઈ. આપણે છે ને ગાઈઝ ઓનલાઈન જ રાખવી છે. પાકીટમાં તો થોડાક જ હોય, 500-1000 રૂપિયા જેવા હોય, અને એ 500 500 નોટ હોય, 100-200ની તો કદાચ હોય જ નહીં આપણે. એટલે આપણે આવી બાબતે કામ જ ના આવી. આપણા મામાના ત્યાં ઓફકોર્સ કેવું કે એ લોકો નવા ઘર કરે છે, તો ઘર I think almost થઈ ગયા છે, મતલબ ઓલમોસ્ટ બધું કામ પૂરું થવા આવ્યું છે. તો એવું છે ને, તો ગાઈઝ આજે છે ને માટલી મૂકવાની છે. એટલે અમારા સમાજમાં અમારી સાઈડ જે છે ને એ થોડુંક આ માટલી મૂકવાનો રિવાજ હોય છે કે જ્યારે જ્યારે નવા ઘર કરે યા તો કુછ કે એવું કંઈક નવું ઘર લે ને તો માટલી મૂકે.
નવા ઘર કરે એટલે માટલી તો મેલે જ.
એવું એમ ને? તો પછી
માટલી મેલે પાંચ ગોળીઓ ખવડાવે.
હા
એવું બધું આજ મારા ભાઈના ત્યાં કરવાનું હોય એટલે જાવી અમે.
હમ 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 તો ગાઈઝ આપણે હા જોગાનું જોગ આપણે અમીર પડી ગયો છે, તો આ વખતે છીએ એટલે મેં તો ચલો જઈએ. અને કાલે થોડાક મોડા પહોંચ્યા હતા એટલે એવું બધું બીજું બધું થયું નહીં કે કામ કરવાનું હતું કાલે, બટ થાકે જેટલા હતા ઘોડી પર બેઠો ને તો આ બધું સાથો ને બાથો કેર ને બેડ એવું બધું એવું દુખતું હતું ને રાત્રે. તો મેં તો હજુ જો હવે ખુરશીમાં બેસીશ ને તો વધારે થશે.
કહેતા તો માસાને કહેતા હતા કે કાલ જો એના પગ દુખાય, અત્યારે
હા, પણ મને તો એવું હતું કે જે દુખે પણ આવો મોકો રે ને કોઈ દિવસ બીજી વખત મળવાનો નહીં. એક બે દિવસ સહન કરી લઈશું, બટ આવો મોકો તો હવે છે ક્યારે મળવાનો, ક્યારે જઈશું, ક્યારે આ બધું કોડીને ચલાવશું. મેં તો ભલે દુખતું જે થાય એ થાય, એવું છે ભાઈ. એટલે બધું દુખતું હતું ને એટલે કાલે તો એડિટિંગ એ ના થયું ને, એટલે આજે સોમવારે, એટલે આજે તો વ્લોગ બી નથી પડ્યો મોટો. એટલે અમુક વખત આ રીતના બહાર આવીને એટલે આ બધા પ્રોબ્લેમ રહે છે. એટલે થોડાક હવે બેકઅપમાં vlogs રાખવા છે મારે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ભાઈ. જો કંઈક આ ટાઈપનું મકાન થયું છે ભાઈ. જવાનું હવે રોઈશ તું
પીપ.
તો આપણે ક્યાં જઈએ છીએ કૃતિ?
અરે ક્યાં તો
હે, ઘરે જઈએ છીએ આપણે? શું કરવા આવ્યા હતા આપણે?
લગન.
લગ્ન કરવા આવ્યા એમ? ખાવા નતા આયા? તું તો ખાવા જ આવી હતી. તો હવે જમી લીધું છે બધા લોકોએ ને હવે જઈએ છીએ પાછા ઘરે. હાજી ગાઈસ, તો વાગ્યા છે I think 3:34 થઈ, એટલે 3:30 થયા છે. અને અત્યારે છે ને બધા વડગામ હતા, બધા બેઠા અને ઘણી બધી વાતો કરી અને માટલી બી મૂકી તમે જોઈ. તો એક મેન કામ હતું અને અહીંયા એક મેરેજ હતા, તો ત્યાં જઈ આવ્યા, ખાવાનું ત્યાં હતું અને પછી ઘડીક સૂઈ ગયા હતા. તો અત્યારે ઉઠ્યા છીએ અને અત્યારે હવે અમે લોકો જઈએ છીએ આપણા શક્તિ માતાના મંદિરે, તો ત્યાં હવે દર્શન કરશું. તો એવું છે અત્યારે પ્લાન. તો અત્યારે મમ્મી લોકો હવે આવે છે. જો પાણીપુરીવાળા બે લોકો છે અહીંયા, જો ડબલ ડબલ પાણીપુરીવાળા. અને આપણા ગામમાં છે કે નહીં એ ખબર નહીં. મારા ગામમાં તો બધા આવે છે. માસીની અમુક જાણેરે જશે, એક માસી ત્યાં જશે, ક્યાં કહેવાય, જો આ જો એક સંકેશ્વર જશે ચિરાગ બની. ચલો આવજો આવજો અંદર, ચલો આવજો.
મારા આગળ બેહવું.
આગળ બેસું તો આગળ બેસી જોજો પેલી સાઈડથી.
ફાઇનલી તો મમ્મી આપણે પહોંચી ગયા છીએ ક્યાં? માતાજીના દ્વારે. જો બધા લોકોને આજે તો લઈને આવ્યો છું. અમને એવું હતું કે આજે આઠમ છે ને એટલે અમે લોકો અહીંયા આવીએ અને દર્શન કરીએ. તો આજે તો ઘણી બધી ગાડીઓ પડી છે જો. તો હવે જઈએ અને જોઈએ બધું, માતાજીના દર્શન કરીએ ભાઈ. આ અમારા કુળદેવમાં છે, એવું તમને ખબર જ હશે, બટ જેટલા લોકો નવા સબસ્ક્રાઈબર છે તો એમને કહી દઈએ, આજે છે ને આ શક્તિમાનું મંદિર છે, જો કેવું મસ્ત લાગે છે. તો ચલો ત્યાં જઈએ અને હું તમને બધું બતાવું, બહુ મસ્ત છે. જો જો ગાઈસ, દર્શન કરી લો તમે. આપણે અહીંયા બેઠા છીએ અને પાછળ જુઓ બધા. તો ફાઇનલી દર્શન કરી લીધા છે બધા લોકોએ અને હવે અમે જઈએ છીએ ગુડીને લેવા, એટલે કે આદરણા, બરોબર? તો આદરણા બધા જશે. આ વખતે તો માય આવશે નહીં? માય જોયેલું હે ઘર ગુડીને એમનું? ના, માએ નહીં જોયેલું નહીં. આ વખતે માને બતાવી. અને આ વખતે તો બધો બધે ચારે બોનું આવશે. હંસી માસી ઉતરી જશે ચાણિયારા અને જય માસી જતી રહી નહીં, બધા જતા રહ્યા, બધા ગુડીના ઘરે આવે એવું છે. તો બધા એને લઈ અને પછી જઈશું વરમોર અને પછી ઉપડશું આપણે ગાંધીનગર. એવું છે ભાઈ અત્યારનું શેડ્યુલ. આજ તો સવારના ફરીએ જ છીએ, ફેરવે જ છે મારી મમ્મી નકરી. તું ગાડી લાવ્યા હતા કે હેડ મારી જોડે, બધે હેડ ફર મારી જોડે ફર. હે
આટલો દાડો ફરી લે, પછી કાલ બેસી જવાનો.
અલા એ મારા છે, તું તો કઈક અલગ જ લાગે છે. મારું બહુ છે ને તું આવા કપડા બધી પહેરતા જોઈ જ નહીં મેં.
બે ત્રણ દાડા શેટારો,
હવે આવ્યું લાગે હો.
બે ત્રણ દાડા શેટારો ને એટલે એવું લાગે.
ના, બધા જોડે વાતો કરી કરીને શું કેવાય, ભલે રહી હોય.
આમ ખુશ થઈ જઈ. રાખો રાખો રાખો, જો રાખો, આમ ખુશ થઈ જાય એમ બધું ભરી ગયું અંદર.
એટલે આમ મજા આવે. એટલે.
ફાઇનલી ગાઈસ ઘરે આવી ગયા છીએ આપણે લોકો. અને જો ડેડલોક બેઠા જો તમે કે ઘરે આવો આવો કે ક્યાં સુધી કે હવે કઈ ફાવતું નહીં કે.
Early the next morning.
તો હેલો જી, તો guys good morning and welcome back to our continue vlog. તો ગાઈઝ સવારના વાગે છે 7:30 અને અમે લોકો મસ્ત રેડી થઈ ગયા છીએ ભાઈ. અને રેડી ત્યાં જવા માટે થઈ ગયા છીએ કે જ્યાં આપણે લોકો તો you know એ આ કૂતરું જુઓ, આમ જો આ પાલટી જો, એને કેટલી ઠંડી લાગતી હશે બિચારાને. ભલે હું તો કડીક નહીં. અત્યારે આપણે 8 વાગ્યા પહેલાં પહેલાં નીકળી જવાનું છે ગાંધીનગર જવા માટે. ગાડીની હાલત કરી જુઓ 2-3 દિવસમાં એટલી બગાડી નાખી છે ને, જ્યાં નથી લઈ જાવ ને ત્યાં બી લઈ ગયો છું હું. એટલે બહુ ખરાબ હાલત થઈ છે ગાડીની. તો ત્યાં જઈને તરત જ આપણે વોશ કરાવવી પડશે.
ઠેલા પહેલી વખત એવું બનશે કે આપણે આપણી ડીકીમાં ઠેલામાં રહેશે.
આટલા જ થયેલા હે. હા, નહીં લીધું ગુડી તે?
તમારા કપડા લેવાના નહીં લીધો.
નહીં લીધું હે? પપ્પા કે નહીં લીધું? મેં તો પ્લાન જ કેદી કરે તો તે નહીં લીધું હોય. લાવો બાબુનું તો આવતું જ નહીં પાર્ટીને. ગાઈસ ભાખરી તો જો કરી મમ્મીએ સવાર સવારમાં ગાઈસ દહીં વઘારી દીધું છે, એટલે કે વઘારેલું દહીં અને ભાખરી એ બપોરે ખાવા માટે, અને ચા અને ભાખરી જે છે ને એ અત્યારે ખાવાની છે. અને ભાખરી જુઓ તમે ગાઈસ કેવી કેવી મસ્ત મસ્ત કરી છે, આવડી નાની નાની, આવડી નાની નાની. ચલો દાદીમાને એમને મળી લઈએ ગાઈસ. દાદીમાં ભાભુ શું થયું કે હર બાબુ 2-3 દિવસ બાબુએ મને સાચો હો, બરોબર.
8 વાગે મુઈ જઈ કાલ. એમ.
બાપુજી ત્યાં ગયા? અલા ખોણા બિહાર દીધા તમને. ચલો બાપુજી અમે જઈએ, બરોબર. આવો નીકળે ને ના પતી ગયો, ગાડી સેલ મારી દીધો હો. ચલો પપ્પા બાપુજી, હા ચલો ચલો મમ્મી, ચલો માં ફોન કરું. હા ફોન, હા હા સારું ચલો. ઓકે ગાઈઝ, તો ફાઇનલી આપણે જો નહીં લીધું છે અને મસ્ત હવે જે છે ને હવે કામ ઉપર બેસી જવાનું છે. તો બસ વાગ્યા છે 10:30, 11 અને 11 વાગે જ આપણે લોકો પહોંચી ગયા છીએ. અને બસ હવે જો ડેલી રૂટીનમાં હવે આવી જઈએ. તો બસ ગાઈઝ આજ માટે બસ આટલું જ હતું. તો I hope કે તમને આ બ્લોગ ગમ્યો હશે. ગમ્યો તો તમે શું કરવાનું છે તમને ખબર છે. વિડીયોને જલ્દીથી લાઇક કરી દો, શેર કરી દો અને ગાઈઝ અત્યાર સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો. તો ચલો મળીએ કંઈક આવા જ બ્લોગમાં, ત્યાં સુધી સ્ટે ટ્યુન રહેજો. ચલો ગાઈઝ, બાય બાય.